અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના માલપુર રોડ પર આવેલી ભાગ્યલક્ષ્મી નર્સિંગ કોલેજમાં લેમ્પલાઇટ ઓથ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ એપ્રન પહેરીને લેમ્પ પ્રગટાવ્યો અને પવિત્રતાથી વ્યવસાય કરવાના શપથ લીધા હતા. સંસ્થાના આચાર્યએ લેમ્પલાઇટ સેરેમનીનું ઐતિહાસિક મહત્વ સમજાવ્યું. અઢારસોની સાલમાં નાઇટિંગેલ યુદ્ધ દરમિયાન એક રાજકુમારીએ ફાનસના પ્રકાશમાં ઘાયલ સૈનિકોની સેવા કરી. આ ઘટનાથી નર્સિંગ વ્યવસાયની શરૂઆત થઈ. તેથી દરેક નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓને અભ્યાસની શરૂઆતમાં આ શપથવિધિમાંથી પસાર થવું પડે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા અને મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સંસ્થાના પ્રમુખ doctor Ashwin Patel, Hasmukh Patel, principal doctor Deep Patel, doctor Damini Patel સહિત સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.